ખીલા કાપી કાપીને સીપિયામાંથી વાહડા કાઢવાના છે. રસોડું માળવાનું ચાલુ છે. આપણે નળિયા ઉતરી ગયા છે, માળવાનું ચાલુ થઈ ગયું છે. હવે એક પડાળ માળે વળ્યું, બીજું ચાલુ છે. આંકડા પાડું છું. જો કાંક પાડી દીધું. બર્થડે પાર્ટીમાં પહોંચી ગયા બધા.
બાપુ બેઠા હોય ત્યાં સભ્યતા રાખજે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો અત્યારે બીજી વાડી આવી જાય, મકાન વીખવાનું કામકાજ કરવાનું છે આજે. આપણે કામે ચડી ગયા છે. તો આવો ખીલા કાપી કાપીને સીપિયામાંથી વાહડા કાઢવાના છે. પછી લાખ કરી કરીને કાઢું છું. આપણે એક પડાળના વાહડા કમ્પ્લીટ કરી વળ્યા, પાથરા કરી વળ્યા. અનપાનું બાકી છે, પાછળનું કામ ચાલુ કરી દેવી. તો સકડીએ કપી નાખ્યા ખીલા, હરા બધા તો કપી નાખ્યા. હવે કોચનો લાગ કરીને અને વાહડા બધા કાઢવાના. દીવો તો જોવા આવી ગયો છે.
એક ખાલી
રસોડું માળવાનું ચાલુ છે.
પપ્પા નિહાળે હું આ લેવલિંગ કરીને એક
કોણ હરખા કરી નાખ્યું એમ. આ એક બાજુ બહાર ને એક બાજુ અંદર છે ને, એ હરખી કરી નાખે એમ કહું.
મારી પર રાખ્યું એ મારી પર મૂળ હરખી રહી.
એમ તો ન રખાય બહાર.
કેમ મારી પર
દોરી ઢીલી થઈ ગઈ, પેલા દોરી હતાણ કરી. એક બાજુનું મળાઈ ગયું છે, બીજી બાજુનું ચાલુ કરી દેવી.
પરબ કરીને પાછા કામે લાગી ગયા છે. પાછું વાહલા પડાળનું ચાલુ કરી દીધું છે. આપણો સામાન આવી ગયો રિક્ષામાં ભરીને, સિમેન્ટ ઉતારી વાળી, પણ નળિયા ઉતારવાના છે. હાલો ઉતારી નાખી. આપણે નળિયા ઉતરી ગયા છે, અહીં કડકલા કરી દીધા, હમણાં ચડાવી દેવી. આ બધું ફિટ થાય એટલે ચડાવી દેવી. આ બધું માભિયા નાખ્યા. જો આ રિક્ષામાં ચડ્યો હતો. આપણે રહોડું મળી વળ્યું છે. જો પાછલો પગે થઈ ગયો, આખો કમ્પ્લીટ થઈ ગયો. હવે ઠેબા કાપીને નળિયા ચડાવવાના છે. માળવાનું ચાલુ થઈ ગયું છે. હવે એક પડાળ માળી વળ્યું, બીજું ચાલુ છે.
એ ભાઈ હારા છે, હારે હારે નાખો એવા માંદા.
રહોડું મળાઈ ગયું ને હવે હું લાકડા પાડું છું. તો કાંક પાડી દીધા, થોડાક રહ્યા છે. હવે એકલા પડાય એમ છે નહીં, હવે એકલા પડાય એમ હતા એટલે પાડી દીધા. જો આ બાજુ પાડી દીધા, કાં લાંબુ લાકડું પાડ્યું, બે ઉલ્પા પાડ્યા છે. હવે આ મેન છે, દિવાલ પાડે ના નીકળે એમ છે. આ છે આખું લાંબુ હળંગ, એટલે એકલા એમાં કાંઈ થાય એમ છે નહીં. અને આ એક છે દિવાલમાં નીકળે તો કાઢવી, નકર પછી પાછા નળિયા છે એટલે તો લગભગ તો નહીં નીકળે, નળિયા ફેરવવા જોઈશે. ચાલો હવે આજે આટલું કામ બસ, એટલે હવે નહીં મેળ આવે. ફેમિલી ઘરે પહોંચી ગયા અને ગાઉ ધોઈ લીધી. હવે જવાનું છે એક જગ્યાએ શાક સાપડીનું જમવાનું છે, જમવા જવાનું છે. જમણવારનું ક્યાં આવ્યું છે, ચાલો જમીએ આવી.
ફ્રેન્ડ, જય માતાજી. જે આપણે રસોઈ બનાવી નાખી છે, હવે વાળું કરવાની છે. આપણે એકલા એકલા જ ખાવાનું છે. તો જમવા જવાના છે એટલે આપણે એકલા એકલા ખાવાનું છે. ચાલો પછી વાળું કરી લઈએ.
બર્થડે પાર્ટીમાં પહોંચી ગયા બધા, જમવા બેસી ગયા છે બધા. જેનો બર્થડે છે એ જે પહોંચ્યા નથી.
પકતાયું કરે.
જમીન તાપણું કર્યું છે, બધા તાપે છે.
બાપુ બેઠા હોય ત્યાં સભ્યતા રાખજે.
આમ ધ્યાન દે, આમ યુટ્યુબ માં વિડીયો બને છે.
તો અમારા અનિરુદ્ધભાઈ ના જો ભાઈબંધો આવી ગયા છે.
એટલે તું બોલ આમ દરેક બે હરકત જેવી.
એવું છે.
એ વાસુ
બધા જમવા બેસી ગયા છે. ગુડ મોર્નિંગ ફેમિલી, સવાર પડી ગઈ છે ને આપણે આવી ગયા તળાવે. તળાવનો નજારો તમને દેખાડું. લોકેશન મસ્ત છે બાકી. ને દી ઉગી ગયો છે. આપણે હે થોડોક વાડીનો નજારો એ બતાવું ને તમને. આજે વાદળાના નાના નાના ડૂસા નીકળ્યા છે, ખબર નહીં શું કરે. આ તળાવની પાળ છે. એ વાડી. વધારે સમય નહીં બગાડતા. વિડીયો તો ગમ્યો હોય તો લાઈક કરી નાખો, શેર કરી નાખો અને ચેનલમાં જો નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો મળીએ કાલે પાછા નવા કામ સાથે. ત્યાં સુધી બાય.